હર હર મહાદેવ બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશે. તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે કંકાઈ માતાજીના મંદિરે અને નાઈથીને આપણે જવાનું છે સત્તાધાર. તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. પછી પોગી ગયા હતા જામવાળા ને મગાવી નાખી મસ્ત મજાની ચા અને ચાલો મિત્રો બધા ચા પીવા. પછી તો અમારે ધુવીબેનને લાગી ગઈ હતી ભૂખ ને પછી અહીંયા ખાઈ લીધા ગાંઠિયા. પછી અમે નીકળી ગયા જામવાળાથી કંકાઈ માતાજીના મંદિર બાજુને પોગી ગયા કંકાઈ માતાજીના મંદિરે. ચાલો મિત્રો આપણે બધા દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. ચાલો તો મિત્રો આપણે દર્શન કરી આવીએ કંકાઈ માતાજીના મંદિરે. અહીંયા તો છે મસ્ત મજાનું લોકેશન, તો તમે બધા જરૂર આવજો દર્શન કરવા કંકાઈ માતાજીના મંદિરે ને જય કંકાઈ માતાજી. પછી પોગી ગયા હતા આપણે સત્તાધાર આપા ગીગાના ધામમાં ને ચાલો મિત્રો આપણે દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવીએ. ચાલો મિત્રો હવે આપણે દર્શન કરીએ પાડા પીરના, તમને પણ દર્શન કરાવીએ. તો વિડીયોમાં તમે બધા લાસ્ટ તક બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે રમકડા લેવા. પછી તો અમારે લેવાના હતા રમકડા ધુવીબેન હાટું, અને ધુવીબેન તો આગળ આગળ મસ્ત મજાના ભેળા થતા હતા. ચાલો મિત્રો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. તો પોગી ગયા આપણે રમકડું લેવાના, રમકડું ડિસાઈડ કરી લીધું હતું ધુવીબેનએ. ફાઇનલી રમકડું પણ લઈ લીધું આપણે ધુવીબેનએ. ચાલો મિત્રો હવે આપણે અહીંથી જવાનું છે રામપરા રૂપલમાના દર્શન કરવા. તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. તો ચાલો પછી પોગી ગયા હતા રામપરા રૂપલમાના દર્શન કરવા. તો ચાલો મિત્રો દર્શન કરવા જાય અને તમને પણ દર્શન કરાવીએ. જય રૂપલમાં. ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક ને ફોલો કરવાનું નહીં ભૂલતા. જય રૂપલમાં. ને હવે અમારે જવાનું છે ઘરે. તો મિત્રો ચાલો વિડીયો અહીંયા પૂરો કરીએ.